શુભમ. ABP Asmita પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ગુરુ દ્વારા દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના ઉદિત પંચાંગથી. 2024ની 9મી ફેબ્રુઆરીએ પોષ મહિનાના કૃષ્ણ પક્ષની આજે તિથિ છે ચૌદસ અને કરણ શકુની, જે સવારે 8:02 સુધી અને ત્યારબાદ અમાવસ્યાની શરૂઆત થશે અને કરણ શરૂ થશે ચતુષ્પાદ. આજનો યોગ છે વ્યતિઘાત. ચંદ્ર આજે મકર રાશિમાં શ્રવણ નક્ષત્રમાં છે. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને આજે સારી ઉર્જાનો સંચાર થઈ રહ્યો છે. સાધારણ સમય બદલાઈ અને લાભપ્રદ સંજોગો જોવા મળી શકે. વ્યાપારમાં તમારા વર્ચસ્વ સાથે તાર્કિક અભિગમનું સંયોજન ધાર્યા કામ પાર પાડી શકે છે, જે ખૂબ જ સારો લાભ પણ અપાવશે. નોકરી ક્ષેત્રે તમારી મક્કમતા અને શિસ્તનું ફળ જરૂર મળે, જે કામકાજમાં સફળતા સાથે આજે સન્માન પણ અપાવી શકે છે. આરોગ્ય બાબતે આજે સારી ઉર્જાનો સંચાર થાય, જે તમને સારી સક્ષમતા આપે. આજે માતા પિતા તરફથી પણ તરફેણદાયક વ્યવહાર થઈ શકે અને જીવનમાં પ્રગતિ માટે પ્રેમી તરફથી પણ સારું પ્રોત્સાહન મળી શકે છે. એકંદરે આજનો દિવસ પ્રગતિકારક અને શુભ જણાઈ રહ્યો છે. વૃષભ રાશિના જાતકોને આર્થિક દ્રષ્ટિએ સમય અનુકૂળ છે જ, તે સાથે આજે સંબંધોની બાબત પણ શુભત્વ મળે તેમ જણાય છે. માતા પિતાના માર્ગદર્શન હેઠળ સારી આધ્યાત્મિક પ્રગતિ માટે આજનો સમય આદર્શ જણાઈ રહ્યો છે. જીવનસાથી કે પ્રેમી તરફથી કોઈ સાહસિક પ્રવાસનું આયોજન પણ સફળ રહી શકે. આ માટે સ્વાસ્થ્ય પણ ખૂબ જ સારો સાથ આપશે. આજે સ્વાસ્થ્યમાં પણ સુધારો જણાશે. વ્યાપારમાં પ્રગતિ ચાલુ રહેશે. બહારગામ કે વિદેશમાં વ્યાપાર હોય તો આવા વેપારી સંબંધો તમને આજે સારા સમાચાર જરૂરથી આપી શકે છે. નોકરીમાં તમારી સાતત્યભરી કામગીરી જાળવી રાખજો, કારકિર્દી માટે લાભરૂપ રહેશે.
મિથુન રાશિ વિશે જોઈએ તો વિપરીત પરિસ્થિતિઓ સર્જાઈ હોય તો હજુ પણ સાવચેત રહેવું જરૂરી છે. સ્થિતિ વધુ વણસે નહીં, પણ સામાન્ય થતાં વાર લાગી શકશે. આરોગ્ય બાબતે જો કોઈ ખરાબી આવી હોય તો સુધારો નહિવત જણાય. આજે પણ માનસિક સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી અને કઠિન પણ રહેશે. પ્રેમી તરફથી જો કોઈ અપેક્ષા હોય તો તે ઠગારી નીવડી શકે છે. જો આવું થાય તો તેમની સાથે ઉગ્રતાને બદલે શાંતિથી વર્તન રાખવું. સામાજિક બાબતોએ આજે વ્યવહારુ રહેવું. ઘરના સભ્યો તરફથી કોઈ દુઃખદાયક પ્રસંગ બની શકે છે. આવી સ્થિતિમાં તમારા તરફથી સ્થિતિને સંતુલિત કરવાનો પ્રયત્ન જરૂર કરજો. વ્યાપારમાં સ્થિતિ થોડી હળવી થઈ શકે છે, પણ સજાગ રહેવું જરૂરી છે. નોકરી ક્ષેત્રે તમે કાવતરાનો ભોગ બની શકો છો, તો આજે દરેક વ્યવહાર ચોખ્ખો રાખવો. કર્ક રાશિવાળા માટે આજે અંગત સંબંધો સફળ રહે, સામે વ્યાવસાયિક સંબંધો અસફળ રહી શકે છે. વ્યાપારમાં તમારા વર્ચસ્વ અને તર્ક સાથે ભાગીદારો અસહમત બને. આવી સ્થિતિ સર્જાય તો જોરપૂર્વક તમારો મુદ્દો પકડી રાખવાને બદલે સમજણપૂર્વક સ્થિતિ સંભાળવાનો પ્રયત્ન રાખશો અને આજે ગુસ્સાને ખાસ કાબૂમાં રાખજો. નોકરીમાં જવાબદારી અને નિયમિતતા કારકિર્દીમાં પ્રગતિ અપાવી શકે છે. નાની મોટી અડચણો દૂર થઈ અને આજે સફળતા મળી શકે છે. આજે જુસ્સા સાથે કામ કરવા માટે સ્વાસ્થ્યનો સાથ પણ જરૂર મળશે. પ્રેમ સંબંધો આજે પૂર્ણ રૂપે ખીલી ઉઠે અને જીવનસાથી સાથે સહભાગિતા આનંદદાયક રહેશે. ઘરના સભ્યો તરફથી પણ આજે સારો સહકાર મળે. પ્રેમીને કુટુંબના સભ્યો સાથે મુલાકાત કરાવવા માટે પણ આજનો સમય ખૂબ સારો જણાય છે. સિંહ રાશિના જાતકોને કામકાજ ઉપરાંત સ્વાસ્થ્ય બાબતે પણ સમય ખૂબ જ તરફેણ આપે. બાકી કોઈ પણ બાબતે જો નબળાઈ આવી હોય તો તે દૂર થશે. નોકરીમાં અંગત પ્રગતિ સાધી શકાય તેવી તક આજે મળી શકે છે, ઝડપી લેજો. વ્યાપારમાં તમારો પ્રભાવ અને સાથે જોડાયેલા દરેક વ્યક્તિ તરફથી સારો પ્રતિભાવ મેળવવામાં સફળતા મળશે. કામકાજમાં ખૂબ જ રચ્યા પચ્યા રહી શકો છો, જેના માટે શારીરિક ઉર્જા તેમજ માનસિક સ્વસ્થતા પણ મળી રહેશે.
પણ વ્યસ્તતાને લીધે જો કૌટુંબિક કે અંગત સંબંધો માટે સમય ફાળવવો આજે કઠિન બની શકે છે. જો કે ઘરના સભ્યો, જીવનસાથી કે પ્રેમી સાથે સંબંધો સારા જ જળવાઈ રહેશે. કન્યા રાશિના જાતકો માટે આજનો સમય સફળતા સાથે હર્ષોલ્લાસ સભર રહી શકે છે. આજે પ્રેમ સંબંધોમાં ઘણી જ આત્મીયતા કેળવાય. પ્રેમી સાથે મનોરંજન તેમજ મોજ મજા માણવા માટે સુંદર આયોજન કરી શકો છો, જે સફળ જરૂર રહેશે. વિદ્યાર્થીઓ અને કલાકારોની સર્જનાત્મકતા આજે ખૂબ જ ખીલી ઉઠે. ઘરના સભ્યો સાથે પણ ભાવનાત્મક લાગણીઓ પ્રબળ બને અને ઈચ્છાઓ પરિપૂર્ણ થયાનો અનુભવ થાય. નોકરીમાં પણ કામકાજમાં તમારો પ્રભાવ જળવાઈ રહેશે અને તમને પોતાને પણ કામ પ્રત્યે સંતોષ અનુભવાશે. વ્યાપારમાં તમારી પહેલને તમારી સંસ્થામાં દરેક વ્યક્તિ તરફથી ટેકો મળી શકે અને સારી સફળતા સાથે વ્યાવસાયિક સિદ્ધિ પ્રાપ્ત થયાની અનુભૂતિ થઈ શકે છે. તુલા રાશિવાળા માટે પણ પ્રતિકૂળ સમય ચાલુ રહેશે. માનસિક વ્યગ્રતા યથાવત રહી શકે. ધાર્યું કામ ન થવાને લીધે ગુસ્સો આવી શકે છે, જે ઘરના સભ્યો સાથે સંબંધ ખરાબ કરી શકે. જીદમાં આવીને માતા પિતા સાથે ઉગ્ર વ્યવહાર ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું. આવી સ્થિતિની અસર પ્રેમ સંબંધો ઉપર પણ ન પડે તેનું પણ ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજે પ્રેમી પર તમારા વિચારો સ્થાપિત કરવાને બદલે તેમનો દ્રષ્ટિકોણ સમજવાનો પ્રયત્ન પણ જરૂર રાખજો. સ્વાસ્થ્ય બગડ્યું હોય તો તેમાં ધીમો સુધારો રહેશે. વ્યાપારમાં આજે થોડી નિરાશા સાંપડી શકે છે, જેને લીધે તમારા વર્તનમાં આક્રમકતા આવે. નોકરીમાં પણ જવાબદારીપૂર્વક કાર્યો પૂર્ણ કરવામાં ખૂબ જ મહેનત કરવા છતાં સફળતા ના મળે. આવી સ્થિતિમાં માનસિક સંતુલન જાળવી રાખજો. વૃશ્ચિક રાશિવાળા માટે આજનો દિવસ ઘણો જ આશાસ્પદ અને પ્રગતિકારક જણાઈ રહ્યો છે. આજે તમારો સંદેશ વ્યવહાર જેવા કે ઈમેલ, પત્ર વ્યવહાર, ટેલિફોન દ્વારા વાતચીત ખૂબ જ પ્રભાવી અને સાનુકૂળ પરિણામ અપાવી શકે. આ વ્યાવસાયિક સફળતાને નવી ઊંચાઈએ લઈ જવા માટે ખૂબ જ મદદરૂપ રહેશે. વ્યાપારિક નિયંત્રણ, તાર્કિક વિચારશૈલી સાથે તમારા વ્યાપારમાં યાંત્રિક કે ઔદ્યોગિક નવીનીકરણને લગતા નિર્ણયો લેવા માટે પણ આજનો સમય ઉચિત જણાય છે. નોકરીમાં કાર્યોમાં પ્રગતિ માટે પ્રવાસનું આયોજન કર્યું હોય તો તે આજે સફળ રહેશે.
કામ સામાજિક પ્રસંગોએ તમારા તરફથી કોઈ પ્રસ્તુતિકરણ હોય તો તે ખૂબ જ પ્રશંસનીય બની રહેશે. ઘરમાં કોઈ અગત્યનો નિર્ણય લેવા માટે ઘરના સભ્યોનો વિશ્વાસ સરળ રીતે કેળવી શકશો. પ્રેમ સંબંધોમાં પણ આજે પ્રેમી તમારી વાકછટાથી ખૂબ જ પ્રભાવિત રહે, સાથે તમારા તરફ આકર્ષણમાં પણ વધારો થશે. ધનુ રાશિના જાતકોને ધીમા પડેલા કામકાજમાં હલચલ જણાશે. આજના સમયનો આર્થિક તેમજ સામાજિક લાભ ઉઠાવવા તૈયાર રહેજો. આજે સામાજિક પ્રસંગોએ તમે આગેવાન રહી તમારા સમુદાય માટે પ્રગતિકારક દિશા તરફ પ્રભાવી માર્ગદર્શન આપી શકો છો. આજે તમારી પ્રભાવી વાણી પ્રેમીને પણ મંત્રમુગ્ધ કરી શકે છે. વ્યાપારમાં નિવેશ અને નફાકારકતા વધારા બાબત સફળ નિર્ણયો લઈ શકશો. નોકરી ક્ષેત્રે પણ તમારું વક્તવ્ય સહકાર્યકરો તેમજ ગ્રાહકોને ઊંડી તેમજ હકારાત્મક અસર કરશે અને તે તમારા કારકિર્દીને પણ સારો ફાયદો કરાવશે. સ્વાસ્થ્ય બાબત પણ આજે તમને ઉર્જા સારી મળી રહેશે. તમારી વાણીના સામર્થ્ય થકી આજે લગભગ દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. મકર રાશિવાળા માટે પૂર્ણ આત્મવિશ્વાસ સાથે સફળતા તરફ પ્રયાણ કરવા માટે ખૂબ જ સારો સમય જણાય છે. સ્વાસ્થ્ય પણ કાર્યક્ષમ બનવા માટે આજે સારો સાથ આપશે. આજે પ્રેમી તરફથી તમારા દરેક પ્રયત્નોને પ્રોત્સાહન જરૂર મળે અને તમારાથી ખૂબ જ તેઓ આકર્ષિત રહેશે. ઘરના સભ્યો તરફથી પણ સ્નેહભાવમાં વધારો થશે. માતા પિતા તરફથી તમને જોઈતો ટેકો પ્રાપ્ત થાય. વ્યાપારમાં તમારી ચતુરાઈ, વ્યવહાર કુશળતા અને મહેનતના સમન્વયથી મક્કમ પ્રગતિ સાધી શકશો. નોકરી ક્ષેત્રે પણ તમારું વ્યવસ્થાપન કૌશલ્ય આજે અસરકારક રહેશે અને કામકાજમાં પ્રશંસાને પાત્ર બની શકો છો. કુંભ રાશિના જાતકોને આજનો સમય ખૂબ જ વિપરીત રહેશે તેમ જણાઈ રહ્યું છે. માનસિક શાંતિ હણાઈ અને મન વિચલિત થઈ જાય તેવી સ્થિતિઓનું નિર્માણ થઈ શકે છે. કપરા સમયમાં સૌથી વધુ આરોગ્યની કાળજી રાખવી ખૂબ જ જરૂરી બની રહેશે. સહેજ પણ શરીરને તકલીફ થાય તો તે હળવાશમાં ન લેવી. વ્યાપારમાં તમારા નિર્ણયો ખોટા પડી શકે છે અને સાથે કોઈ કાયદાકીય ગૂંચ કે ગફલત મોંઘી પડી શકે.
નોકરીમાં તમારા વિરોધીઓ તરફથી અડચણો ઊભી કરવામાં આવે અને તમારા વાંક વગર પણ તમને હાનિ પહોંચે તેવો વ્યવહાર બની શકે છે. સંબંધો વિશે વિચારીએ તો ઘરના વડા કે બીજા સભ્યો તરફથી ખર્ચ ઊભો થાય તેવી ઘટના બની શકે છે. આજે પ્રેમી તરફથી પણ ખર્ચાળ માંગણી થાય જેને તમે ટાળી ન શકો, તો આવી બાબતો માટે તૈયાર રહેજો. અને હવે જોઈએ મીન રાશિ. સમયનો સાથ પૂરજોશમાં મળી રહ્યો છે, તો કોઈ પણ કચાશ રાખ્યા વગર મહેનત અને અનુભવનો ફાયદો ઉઠાવવા તૈયાર થઈ જાઓ. વ્યાપારિક બાબતોએ તમારું પ્રભાવશાળી વ્યક્તિત્વ તમારી દરેક ઈચ્છા પ્રમાણે કાર્ય કરવા સૌને પ્રોત્સાહિત કરે અને વ્યાવસાયિક પ્રગતિ પણ ઝડપ પકડશે. નોકરીમાં પણ સૌના માટે તમે સારા માર્ગદર્શક તેમજ આદર્શ કાર્યકર બની કારકિર્દીમાં ફાયદો થાય તેવું કાર્યદક્ષતા સાથે કામ કરી શકશો. આજે શારીરિક ક્ષમતામાં પણ સારો વધારો થશે. ઘરના સભ્યો ઉપરાંત સામાજિક કાર્યક્રમોમાં પણ તમે સૌને પ્રિય થઈ પડો. કોઈના માટે તરફેણ કરવાના તમારા પ્રયત્નો આજે સફળ થશે અને નિસ્વાર્થ ભાવનાની પ્રશંસા પણ થઈ શકે. પ્રેમી કે જીવનસાથી તમારાથી આજે ખૂબ જ ખુશ રહે અને તમારો પડ્યો બોલ ઝીલવા માટે તત્પર રહી શકે છે. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.